શ્રીમદ્ દેવી ભાગવત સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ દેવી ભાગવતના અત્યાર સુધીમાં આપણે 29 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 30મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ભગવાન નારાયણ કહે છે, નારદ, સરસ્વતી પોતાની એક કલાથી પુણ્યભૂમિ ભરતખંડમાં પધાર્યા. ભારતમાં આવવાથી ભારતી, બ્રહ્માના પ્રેમપાત્ર હોવાથી બ્રાહ્મી તથા શબ્દની અધિષ્ઠાત્રી હોવાથી વાણી નામથી પ્રસિદ્ધ થયા. પાપીઓના પાપોનો નાશ કરવા માટે એ પ્રજ્વલિત અગ્નિરૂપા છે. નારદ, ત્યાર પછી ગંગા પોતાની કળાથી પૃથ્વી પર પહોંચ્યા. ભગીરથી રાજાના સત્પ્રયત્નોથી ગંગાજી પૃથ્વી પર પધાર્યા હતા. ગંગાજીના વેગને ભગવાન શંકર જ ઝીલી શકતા હતા, તેથી પૃથ્વીની પ્રાર્થનાથી તેમણે પોતાના મસ્તક પર ધારણ કરી લીધા. પછી બ્રહ્મા અર્થાત લક્ષ્મીજી પોતાની એક કલાથી ભરતખંડમાં નદી રૂપે પધાર્યા. એમનું નામ પદ્માવતી થયું. તે ઉપરાંત પોતાની એક બીજી કલાથી તે ભરતખંડમાં રાજા ધર્મધ્વજને ત્યાં પુત્ર રૂપે પ્રગટ થયા, ત્યારે તેમનું નામ તુલસી હતું. કલયુગમાં 5000 વર્ષ સુધી ભરતખંડમાં રહીને તે ત્રણેય દેવીઓ સરિતા નદી રૂપનો ત્યાગ કરીને વૈકુંઠમાં ચાલી જશે. કાશી તથા વૃંદાવન સિવાય અન્ય બીજા તીર્થો પણ ભગવાન શ્રીહરિની આજ્ઞાથી તે દેવીઓની સાથે વૈકુંઠમાં ચાલ્યા જશે. નારદ, કલયુગના લોકો અશ્લીલભાષી, ધૂતારા, શઠ અને અસત્યવાદી હશે. સારી રીતે ખેડીને વાવેલા ખેતરોમાં પણ અનાજ થશે નહીં.
ભગવદ્ ભક્તોમાં નાસ્તિકતા જોવા મળશે. શહેરના લોકો હિંસક, નિર્દયી તથા મનુષ્યઘાતી થશે. સ્ત્રી અને પુરુષો રોગી, ટૂંકા આયુષ્યના અને યૌવનક્ષીણ થશે. આ રીતે જ્યારે બધા જ લક્ષણો સાથે કળિયુગ આવી જશે ત્યારે પૂરી પૃથ્વી મલેચ્છાથી ભરાઈ જશે. ત્યારે વિષ્ણુશય્યા બ્રાહ્મણના ઘેર તેમના પુત્ર રૂપે ભગવાન કલંકી પ્રગટ થશે. પરમ પરાક્રમવાળા ભગવાન કલંકી નારાયણના અંશ હશે. તે ખૂબ ઊંચા ઘોડા પર બેસીને પોતાની વિશાળ તલવારથી મલેચ્છાનો વિનાશ કરશે અને 3 રાતમાં જ પૃથ્વીને મલેચ્છા રહિત કરી તે પોતે અંતર્ધ્યાન થઈ જશે. દુર્ધર્ષ ઉગ્ર કલિયુગ સમાપ્ત થઈ જશે ત્યારે તપ અને સત્વથી સંપન્ન ધર્મનું પૂર્ણરૂપે પ્રાગટ્ય થશે. ત્યારે તપસ્વીઓ, ધર્માત્માઓ અને વેદવેત્તા બ્રાહ્મણોથી પૃથ્વી ફરીથી સમૃદ્ધ થશે. બધા લોકો દેવીનું ધ્યાન કરવામાં તત્પર બનશે. વ્યવહાર કુશળ પુરુષોમાં શ્રુતિ, સ્મૃતિ અને પુરાણોનું પૂરું જ્ઞાન હશે. આને સતયુગ કહે છે. આ યુગમાં ધર્મ પૂર્ણપણે રહે છે. ત્રેતાયુગમાં ધર્મ 3 ચરણથી, દ્વાપરમાં 2 ચરણથી અને કલિયુગમાં ધર્મ 1 ચરણથી રહે છે. ઘોર કલિયુગ આવવાથી તો ધર્મ ચરણહીન બની જશે. મનુષ્યોનું એક વર્ષ પૂરું થાય ત્યારે દેવતાઓનો એક દિવસ રાત થાય છે. મનુષ્યના 360 યુગ વ્યતીત થાય ત્યારે દેવતાઓનો એક યુગ વીતે છે. આવા 71 દિવ્ય યુગોને એક મન્વંતર કહે છે. એક ઇન્દ્ર એક મન્વંતર સુધી રહે છે. એવા 28 મન્વંતરો વીતી જાય ત્યારે બ્રહ્માજીનો એક દિવસ રાત થાય છે. આ ગણતરી પ્રમાણે 108 વર્ષ વ્યતીત થવાથી બ્રહ્માનું આયુષ્ય પૂરું થાય છે. એને પ્રાકૃતિક લય કહે છે. ત્યારે પૃથ્વી જોવા મળતી નથી.
પૃથ્વી સહિત બધા બ્રહ્માંડો સમુદ્રમાં લીન થઈ જાય છે. બ્રહ્મા, વિષ્ણુ, શંકર અને ઋષિ વગેરે બધા જ સચ્ચિદાનંદ બ્રહ્મમાં લીન થઈ જાય છે. આને પ્રાકૃત પ્રલય કહે છે. આ પ્રમાણે પ્રાકૃત પ્રલય થવાથી બ્રહ્માનું આયુષ્ય પૂરું થઈ જાય છે. મુનિવર, આટલા લાંબા કાળને ભગવતી જગદંબાનો એક નિમેષ કહે છે. આ પ્રમાણે દેવીના એક નિમેષમાં સંપૂર્ણ વિશ્વ અને બધા જ બ્રહ્માંડો નષ્ટ થઈ જાય છે. પછી ભગવતીના નિમેષ માત્રમાં જ સૃષ્ટિના ક્રમથી અનેક બ્રહ્માંડો બની જાય છે. આ પ્રમાણે સૃષ્ટિ ઉત્પત્તિ અને પ્રલય થયા કરે છે. કેટલા કલ્પ ગયા અને આવ્યા તેની ગણના કોણ કરી શકે છે? નારદ, સૃષ્ટિ, પ્રલય, બ્રહ્માંડો અને બ્રહ્માંડોમાં રહેનારા તે કાર્ય સાથે સંકળાયેલા બ્રહ્માજી જેવા વ્યવસ્થા કરનારાઓની સંખ્યાનું જ્ઞાન કયા પુરુષને હોઈ શકે? બધા જ બ્રહ્માંડોમાં જે એકમાત્ર ઈશ્વર છે તેમને પરમાત્મા કહેવાય છે. એ જ અર્ધનારીશ્વર શ્રી કૃષ્ણના રૂપમાં પ્રગટ થાય છે. એ પોતે બે રૂપોમાં વહેંચાઈ જાય છે, એક બે હાથવાળા અને બીજા ચાર ભુજાવાળા. ચતુર્ભુજ શ્રીહરિ વૈકુંઠમાં અને સ્વયં દ્વિભુજ શ્રીકૃષ્ણ ગોલોકધામમાં વિરાજે છે. દેવમાતા સાવિત્રી વેદોની અધિષ્ઠાત્રી છે. તે વેદ જ્ઞાન સંપન્ન દેવીને બ્રાહ્મણો હંમેશા પૂજા કરે છે. શ્રી રાધાજી ભગવાન શ્રી કૃષ્ણના વામ ભાગમાં વિરાજે છે. તે સર્વ જ્ઞાન સંપન્ન દેવીમાં સર્વના દુઃખો શાંત કરવાની યોગ્યતા છે. તે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાણ કરતાં પણ અધિક પ્રિય છે. નારદ, ભગવતી દુર્ગાએ હિમાલય પર, સરસ્વતીએ ગંધમાદન પર્વત પર, લક્ષ્મીજીએ પુષ્કર ક્ષેત્રમાં, સાવિત્રીએ મલયાગીરી પર્વત પર આરાધના કરી લોકોમાં વંદનીય અને પૂજનીય બન્યા.
તો અહીંયા શ્રીમદ દેવી ભાગવતનો 30મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 31મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.